ભાયલીની ઘટના ખરેખર દુઃખદ ઘટના છે અને આજે અમારા ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકારના માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ ઝીરો ટોલરન્સ વાળી સરકાર, ગણતરીના કલાકોની અંદર આજે પાંચે પાંચ આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે. કડકમાં કડક ફાંસીની સજા થવી જોઈએ અને એની માટે થઈને અમે અમારા ડભોઈના ધારાસભ્ય માન્ય શૈલેષભાઈ સોટાની સાથે છીએ. સરકારશ્રીને પણ રજૂઆત કરશું અને રજૂઆત કરીને આ લોકોને કડકમાં કડક સજા થાય એવી તમામે તમામ ધારાસભ્યો પ્રયત્ન કરશે.
પહેલા તો આ જે દુષ્કૃત્ય જે કરવામાં આવ્યું છે એના સખ્ત શબ્દોમાં વખોડું છું અને તમામ આરોપીની અંદર અમારા ત્યાંના ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતાએ એક જે કીધું છે કે એમને સખ્તમાં સખ્ત ફાંસીની સજા વહેલી તકે મળે એ જે માંગણી મૂકી છે એની અંદર અમે ટેકો આલીએ છીએ કે આવા જે દુષ્કર્મો કરતા, આવા જે કૃત્યો કરતા તમામ જે આરોપીઓ છે એમને ફાંસીની સજા તાત્કાલિક ધોરણે વહેલી તકે કેસ ચલાવીને ફાંસીની સજા આપે એવી અમારી માંગણી છે.